દોસ્તો, આપણે જાણીએ છીએ મુકેશ અંબાણીના નાના દીકરા Anant Ambani હાલમાં દ્વારકા સુધીની પદયાત્રા કરી રહ્યા છે. ત્યારે આ યાત્રામાં અલગ અલગ જગ્યાએ લોકો એમને મળી રહ્યા છે. અનેક લોકોના ટોળાની સાથે તેઓ હાલ જઈ રહ્યા છે અને ત્યારે સોશિયલ મીડિયા પર એની તસવીરો ખૂબ વાયુ વેગે ફેલાઈ રહેલી જોઈ શકાય છે. હાલમાં એવા સમાચાર સોશિયલ મીડિયા પર આવી રહ્યા છે અને સંભળાવવામાં આવી રહ્યા છે કે અનંત અંબાણીને 50થી વધારે લોકોના ટોળા સાથે શું ઘટના બની છે. તો આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર નવા હો અને પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આ અંત સુધીમાં વિડીયોને બન્યા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું પણ ચૂકતા નહીં, કારણ કે Anant Ambani દાનના મામલામાં ક્યારેય પણ પીછેહટ કરતા નથી. તસવીરોમાં પણ જોઈ શકાય છે, Anant Ambani હંમેશા ગરીબ લોકો માટે અનેક રૂપિયાનું દાન કરે છે. આ સાથે જ તેઓ દ્વારકા મંદિર હોય કે પછી અનેક મંદિરોમાં, નાના મોટા ઘણા બધા મંદિરોમાં કરોડો રૂપિયાનું દાન કરે છે. ત્યારે Anant Ambani એ ખૂબ ધાર્મિકતા સાથે જોડાયેલા છે. આમ તો અંબાણી પરિવારના દરેક સભ્યો ધાર્મિકતા સાથે જોડાયેલા છે અને એ જ આસ્થા અને શ્રદ્ધા સાથે Anant Ambani જ્યારે દ્વારકાધીશના દરબારમાં જવા માટે નીકળી ગયા છે ત્યારે અનેક લોકો એમને મળવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે ગઈકાલે એમને ધીરેન્દ્ર શાસ્ત્રી પણ મળવા પહોંચ્યા હતા. આ સાથે જ અનેક નાના મોટા લોકો એમને મળવા માટે પહોંચે છે, એમની સાથે તસવીરો ખેંચ અને સેલ્ફી લેવાનો પ્રયત્ન કરે છે. ત્યારે દોસ્તો, આ 50થી વધારે લોકો જે છે એમની સાથે સેલ્ફી જ લઈ રહ્યા છે. ત્યારે લોકોનું એવું અનુમાન લગાવી રહ્યા છે કે આખરે એમની સાથે શું થયું છે. પરંતુ દોસ્તો, આ Z+ security સાથે Anant Ambani કેટલા બધા લોકોની સાથે જ્યારે જઈ રહ્યા છે ત્યારે લોકો એમની સાથે સેલ્ફી લેવા માટે પડાપડી કરી રહ્યા છે અને દરેક વ્યક્તિ સાથે Anant Ambani સાદગી રીતે અને પોતે સારી રીતે, ખૂબ સારી રીતે એમની સાથે સેલ્ફીઓ પાડે છે અને ખૂબ સાદગીનો ભાવ અહીંયા જોવા મળે છે. ત્યારે Anant અંબાણીની યાત્રા થોડા દિવસોમાં જ હવે પૂર્ણ થઈ જશે, કારણ કે તેઓ કેટલાય દિવસથી આ યાત્રા કરી રહ્યા છે અને ઘણા બધા કિલોમીટર્સનું અંતર એમણે કાપી નાખ્યું છે. ત્યારે હવે તેઓ એને રોજે રોજ અનેક લોકો મળી રહ્યા છે. એક દિવસ ઘોડે સવાર મળી જાય તો એક દિવસ એમને મુરઘા ભરેલો ટેમ્પો મળી જાય અને તે પોતાને ખરીદી લે અને પોતાના નામે કરી લે અને એમને જીવદયા દાખવે છે. ત્યારે આવા તો કેટલાય કિસ્સાઓ એમને રસ્તામાં એમની પદયાત્રા દરમિયાન જોવા મળ્યા. ત્યારે Anant Ambani અને અંબાણી પરિવાર ધાર્મિકતા સાથે જોડાયેલો છે. આ દ્વારકા ખાતે તેઓ ખૂબ મજાનું સેલિબ્રેશન પણ કરવા જઈ રહ્યા છે અને આ સેલિબ્રેશનમાં પણ અનેક લોકો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે દોસ્તો, અનંત અંબાણીનો એક ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો હતો અને એમાં એમને પૂછવામાં આવ્યું હતું કે આ બધા લોકોનું ભીડ કેમ છે? ત્યારે એમણે કહ્યું હતું કે આ બધા જ લોકો એમની સાથે જોડાયેલા છે, એમના સમર્થકો છે. ત્યારે 50થી વધારે લોકો એમની સાથે જોડાયેલા છે અને રોજે રોજ એમની સાથે પદયાત્રા પણ કરે છે. ત્યારે Anant Ambani Z+ security સાથે જ્યારે આ યાત્રા કરી રહ્યા છે ત્યારે હવે 2થી 3 દિવસોમાં જ એમની યાત્રા પૂર્ણ થશે અને તેઓ 8 એપ્રિલના રોજ દ્વારકા પહોંચશે અને 9 એપ્રિલના રોજ જેમનો જન્મદિવસ છે એનું સેલિબ્રેશન પણ અનેક મોટી મોટી હસ્તીઓ અને બોલિવૂડ સેલેબ્સ અને ક્રિકેટ જગતના દિગ્ગજો સાથે સેલિબ્રેટ થશે. ચાલો હવે જાણીએ આખરે તેઓ શા માટે આ સંકલ્પ કરી રહ્યા છે. હવે બહુ ઓછા સમયમાં તેઓ દ્વારકા પહોંચશે. ત્યારે દોસ્તો, આ સંકલ્પ કરવા પાછળનું કારણ એ જ છે કે રોજે રાત્રે તેઓ 15 કિલોમીટર ચાલશે, ત્યારથી તેઓ અંબાણીના નિવાસ સ્થાને પહોંચશે.
ફરી રાત્રે બીજી રાત્રે 15 કિલોમીટર ચાલશે અને ફરીથી તેઓ નિવાસસ્થાને પહોંચશે. આવી એમની દિનચર્યા અને રૂટીન રહેશે અને ત્યારબાદ તેઓ તારીખ 8 એપ્રિલના રોજ તેઓ દ્વારકા પહોંચશે અને 9 એપ્રિલે બીજા જ દિવસે એમના બર્થડેનું ભવ્ય સેલિબ્રેશન દ્વારકામાં થશે. ત્યારે આવા સંકલ્પો સાથે દ્વારકાધીશ પ્રત્યેની એમની અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તેઓ નીકળ્યા છે અને ચોક્કસપણે તેઓ પહોંચી જ જવાના છે. દોસ્તો, તમને શું લાગે છે, અનંત અંબાણીની આ પગપાળા યાત્રા સફળ થશે કે નહીં? દોસ્તો, એમાં કોઈ શંકા હોય નહીં, કારણ કે દ્વારકાધીશની શ્રદ્ધાથી જ્યારે તેઓ નીકળ્યા હોય ત્યારે દ્વારકાવાળો હંમેશા એમને વારે આવે છે અને એમને પહોંચાડવાની પૂરી જવાબદારી ઉપાડે છે.
જે 50થી વધારે લોકો તેમની સાથે જોડાયેલા છે, એ તમામ લોકો એમની સાથે સેલ્ફી લેવાનો પ્રયત્ન કરતા હોય છે.
જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો.